પ્રયાગરાજ મહાકુંભનગરમાં ભાવ ઉત્સાહ સાથે શ્રી ગોહિલવાડ મંડળ ખાલસા પ્રવેશ થયો છે.
પ્રયાગરાજ મહાકુંભ મેળામાં ભાવ ઉત્સાહ સાથે શ્રી ગોહિલવાડ મંડળ ખાલસા પ્રવેશ થયો છે. તીર્થક્ષેત્ર પ્રયાગમાં યોજાયેલ મહાકુંભ મેળા પ્રસંગે સંગમ ક્ષેત્રમાં સાધુ સંતો, અખાડાના અને વિવિધ મંડળો યોજાઈ રહ્યા છે. પ્રયાગરાજ મહાકુંભ મેળામાં ભાવ ઉત્સાહ સાથે શ્રી અખિલ ભારતીય ગોહિલવાડ વિરક્ત મંડળ ખાલસા પ્રવેશ થયો છે. સંતો, ધર્માચાર્યો સાથે મહંત શ્રી ગરીબરામ બાપા અને શિષ્ય પરિવારનું ભાવભર્યું સ્વાગત થયું છે. શ્રી ગિરનારી બાપુના સ્મરણ સાથે શ્રી નાની ખોડિયાર સેવક પરિવાર દ્વારા મહાકુંભ મેળા પ્રસંગે શ્રી હરસિદ્ધિજી સાથે શ્રી જયદાસજી બાપુના સંકલન સાથે શ્રી દુખીશ્યામ બાપા અન્નક્ષેત્રનો પ્રારંભ થયો છે, તેમજ શ્રી તુલસીદાસજી મહારાજે જણાવ્યું છે.
कितने सूरज उतरे तो है गंगा तेरे द्वार, युगों युगों के कथा सुनाए तेरे बहते धार। तुझको छोड़ के भारत।
ગંગે પ્રયાગરાજ કુંભનગરીમાં એક આપણા વૈરાગી સંતોનું નગર પ્રવેશ યાત્રા યોજાઈ હતી, જેમાં શ્રી ગોહિલવાડ વિરક્ત મંડળના મહંત શ્રી 1008 મહામંડલેશ્વર ગરીબરામ બાપુની સાથે રામભદ્રાચાર્યજી મહારાજ, માધવાચાર્યજી મહારાજ, જે ડાકોર ઇન્દોર ખાલસાના શ્રી મહંત છે તથા આચાર્ય પણ છે, જેમની હાજરીમાં નગર યાત્રાનું આયોજન થયું અને સાથે સાથે નગર યાત્રા પણ કરી, જેમાં ઘણા દિગ્ગજ સંતો, મહંતો, મહામંડલેશ્વરો, મંડલેશ્વરો, મહંતો, ઘણા બધા સંતોની હાજરી હતી અને નગરજનોએ ખૂબ ઉત્સાહથી સ્વાગત કર્યું સાધુ સંતોનું અને ખૂબ ઉત્સાહપૂર્વક નગર યાત્રાનું પૂર્ણાહુતિ થઈ. જય શ્રી રામ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.